સમજ પડી? આટલું શાકભાજી લાવવાનું છે, જા. અરે, અહીંયા તો ઘણા બધા સેલર્સ છે. આમાંથી મારે ક્યાંથી લેવાનું કેવી રીતે ખબર પડશે? Adventure, let's go. આ ટીંડોળા આપો. આપો. એ ટીંડોળા નથી, પરવળ છે. અચ્છા, હા, હું છોકરી દેખાવ છું એટલે એવું કે મને મામું બનાવવાની? તમને એમ કે મને સમજ નથી પડતી? મને બધું સમજ પડે છે. મારી મમ્મીએ જો સેમ્પલ પણ મોકલ્યું છે, સેમ જ છે, ખાલી સાઈઝ અલગ છે. પણ પણ વણ કઈ નહીં, આપી દો બસ. ઓકે, મને શું, કેટલા આપું? 500 ગ્રામ. કેટલા આપવાના? 49. હે, અંગ્રેજીમાં બોલો ને. બેને આવડતું હોત તો હું શાક થોડી વેચતો હોત. એક કામ કરો, નજીકનો આંકડો બોલો એટલે આપી દો. 50 આપી દો. ઓકે, હાલો. હવે ટામેટા લેવાના છે. આ ટોમેટોસ કેટલાના? 25ના શેર. હે, શેર? ના ના, શેરથી તો મને ડર લાગે. હું આ ટોમેટોસનું પૂછું છું, તો હું એ ટમેટાનું જ કહું છું. કેટલાના? 25ના શેર. યાર, પાછું શેર? 500 ગ્રામ આપો મને. આ લો ટોપલો, વીણી લો. મારે સિલેક્ટ કરવાના? મારાથી તો મારા કપડાય માંડ માંડ સિલેક્ટ થાય છે. હે ભગવાન. Idea, ChatGPT, select best tomatoes for me. અરે યાર, આને કેટલી વાર લાગી ટોમેટોઝ ચૂઝ કરવામાં? તો તમે જાતે કરી લો. થઈ ગયું. આ આ આ આ આ આ આ લો, આપી દો. કેટલા થયા? અરે, કીધું તો ખરી 25ના શેર, પણ મને 500 ગ્રામ જોઈએ છે. એક કામ કર, 35 લાવ તું. 35ના 500 લાવ. ઓકે, હવે એક ધાણા બાકી છે. અરે, મમ્મીએ કીધું તો નહીં કે કેટલા ધાણા ને કેટલો લીમડો લેવાનો છે. હશે, છોડ, માંગી તો જોઉં.
એક ધાણા આપો ને. એક પૂડો? ના, પૂડો નહીં, ચટણી બનાવવા માટે જોઈએ છે, પૂડા તો પછી બનાવીશું. અરે પણ કેટલો? એક. આ તો એક પૂડો જ ને. પેલા ભાઈ શેર શેર કરતા હતા, આ ભાઈ પૂડો પૂડો કરે છે. હે ભગવાનજી, ये हो क्या रहा है मेरे સાથ? હા છોડ, જેટલો આપે એટલો લઈ લો. હા આપી દો. ને લીમડો કેટલાનો લીમડો? હે, આ લીમડાનો ભાવ પૂછે છે? લીમડો તો સાથે એમ જ આવે. મને લાગે છે આને ખબર નહીં હોય કે લીમડો છે ને ધાણા સાથે ફ્રીમાં આવે છે. ભોળી લાગે છે, છેતરવી નથી, ભગવાન જુએ છે ને. એ તો એમ જ આવે સાથે, એમ જ લઈ જાઓ. કેમ કેમ એમ જ? પપ્પાએ શીખવાડ્યું છે મને કે કોઈ પણ અજાણ્યું વ્યક્તિ કંઈ પણ એમ જ આપે મફતમાં તો નહીં લેવાનું, હું પૈસા આપીશ જ. અરે પણ શું પણ, મને બધી જ સમજ પડે છે. તમે વાસી લીમડો મને ફ્રીમાં આપવાના છો ને, મને ફ્રેશ લીમડો જોઈએ અને કહો કે કેટલા થયા, નહીંતર હું તમારો વીડિયો બનાવીને વાયરલ કરી દઈશ અને પછી તમને ખબર પડશે કે વાસી લીમડો આપવાનું શું થાય છે. કસ્ટમરને તમે ફોસલાઈ રહ્યા છો ને, મને બધી સમજ પડે છે. ફ્રેશ લીમડો આપો. દેશ આગળ વધી રહ્યો છે, હવે દેખાઈ રહ્યું છે કેવો દેશ આગળ વધી રહ્યો છે. ભગવાન મેરે કો ઉઠા લે. 20 રૂપિયા લીમડાના. હા એમ. હે ભગવાન,
હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
મારી જોડે સ્કેમ કર્યો, બીજા કોઈ જોડે ના કરતા. હવે એક તરબૂચ બાકી છે, એક તરબૂચ આપો ને. આપું. આ મસ્ત છે, લો આમાં નાખી દો. અરે આપું ને બેગ. ના ના, સેવ પ્લાસ્ટિક આમાં આવી જશે, નાખી દો. પાક્કું? હા હા, બિંદાસ. ચાલો, મમ્મીએ જેટલું કીધું હતું એટલું બધું લેવાઈ ગયું છે. વાહ, you did it. I am proud of myself today. Mummy, હું આવી ગઈ. બધું બરાબર લાવી છે ને? લાવ જોવા દે. આ mummy શું કરે છે? ઝાડુ? શું કર્યું? હે, શું કર્યું? પણ mummy મેં શું કર્યું? ટીંડોળાની જગ્યા પર ફોરવર્ડ લાવી છે, પણ સાઈઝ જ અલગ છે mummy.
દેખાય તો સરખું જ છે, સેમ જ છે. હે, સેમ જ છે. આ છે કે બટર ને આ લીમડાના પૈસા અલગથી આપીને આવી છે ને? હે, ઘરે તો જાણે પૈસાનું ઝાડ હોય એમ. mummy, એ લોકો ફ્રીમાં આપવાનો સ્કેમ કરે છે, ખાલી સ્કેમ. ક્યારેક સાથે આવે તો ખબર પડે ને કે એ ફ્રીમાં જ આવે ધાણા સાથે. ને આ ટમેટાની ઉપર તરબૂચ કોણ મૂકે? હે, પણ mummy, જગ્યા હતી, પ્લાસ્ટિક બચે ને એટલે. પ્લાસ્ટિક બચાવવું છે. જ્યારે તમે થમ્સઅપના બોટલા પીઓ છો ત્યારે પ્લાસ્ટિક યાદ નથી આવતું? જ્યારે પ્લાસ્ટિકની ડીશોમાં ખાઓ છો ત્યારે પ્લાસ્ટિક યાદ નથી આવતું? પણ mummy, મને થોડી ખબર હતી. નહોતી ખબર તો દોઢ ડાયું ના થવાય ને. Sorry mummy. Mummy, video ગમ્યો કે નહીં? I hope તમને બધાને વીડિયો ગમ્યો હોય, કારણ કે આ વીડિયો પાછળ અમે બહુ મહેનત કરી છે, લાઈવ લોકેશન પર શૂટ કર્યું છે. સો જેવો પણ લાગ્યો હોય પ્લીઝ કમેન્ટ સેક્શનમાં કહેજો કે કેવો લાગ્યો અને ફ્યુચરમાં કેવા પ્રકારના વિડીયોઝ જોવા છે એ પણ અમને કમેન્ટમાં જણાવજો. પ્લસ કોઈ પણ સજેશન્સ હોય તો પણ તમે કહી શકો છો. બાકી અગર વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, આવા નવા વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ જોડે શેર પણ કરી દેજો. Bye bye. YouTube માટે હવે અડધી હસાઈ ગયું. ચાલુ રાખ, ચાલુ રાખ. ટામેટા કેમ આવ્યા? એ ફ્રીમાં ચાલે, કારણ કે એણે મને, સોરી, કોઈ આ હાથમાં હતું ને. હું આવું છું ને, હું પ્લાસ્ટિકના બોટલા પીવો છો.